અમુક નાની નાની વાતો જેનાથી આપણે અજાણ છીએ. એક, જે સ્ત્રીઓ પાણી ઓછું પીવે છે તેના મગજની નસોમાં લોહીની ગાંઠો જામવા લાગે છે, જેથી મગજ પર પ્રેશર વધે છે અને તેના કારણે ચક્કરો આવે એવી સમસ્યા થઈ શકે છે. 2, માખણની સાથે થોડું કેસર મેળવીને રોજ રાત્રે ઓઠો પર લગાવવાથી કાળા ઓઠ પણ ગુલાબી થવા લાગે છે. 3, સ્ત્રીઓ પ્રેગ્નન્સી દરમિયાન કેળા જરૂરથી ખાવા, આથી બાળકોના હાડકાં મજબૂત થાય છે. 4, પાણી ક્યારે અધ્ધરથી ન પીવું જોઈએ. હંમેશા મોંએ લગાડીને પીવું જોઈએ અને બેસીને પીવું, કારણ કે ઊભા રહીને પાણી પીવાથી ઘૂંટણ અને કિડની ખરાબ થઈ શકે છે. 5, ક્યારે વધારે પડતા ઠંડા અને વધારે પડતા ગરમ પાણીથી ન નાહવું જોઈએ. આમ કરવાથી શરીરનું સંતુલન બગડે છે અને તમે બીમાર પડી શકો છો. 6, શરીરના કોઈ પણ ભાગમાં તમને ગેસના કારણે દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ બહાર આવે છે. 7, લીલા વટાણા કાઢીને પ્લાસ્ટિકની થેલીમાં રાખવાથી વટાણા તાજા રહે છે. 8, રાત્રે સૂતી વખતે ચહેરા પર માખણ લગાવવાથી ચહેરા પર ચમક આવે છે. 9, જો બદામ ખાતી વખતે મોંમાં કડવી બદામ આવી જાય તો તમારે તેને ન ખાવી જોઈએ, તે સ્વાસ્થ્ય માટે સારું નથી. 10, દરરોજ ખજૂર ખાવાથી થાક ઓછો લાગે છે અને શરીરની નબળાઈ દૂર થાય છે. તો મિત્રો.